ફરાળી હાંડવો બનાવવા 1 કપ સાબુદાણા અને 2 કપ મોરૈયાને 3થી 4 મિનિટ શેકી લઈએ અને બંને વસ્તુને થોડીવાર ઠંડા થવા દઈએ. હવે કઢાઈમાં 1/4 કપ જેટલા સિંગના દાણાને શેકી લઈએ અને ઠંડા થાય એટલે ફોતરા કાઢી લઈએ. સાબુદાણા અને મોરૈયો ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેનો કરકરો લોટ બનાવી લઈએ. આ રીતનો કરકરો લોટ બની જાય એટલે તેને બાઉલમાં લઈ લઈએ અને આ લોટને આ રીતના એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે અને જ્યારે હાંડવો બનાવવો હોય ત્યારે ફક્ત 10 જ મિનિટમાં બનાવી શકાય છે. હવે મિક્સર જારમાં 2 લીલા મરચાંના ટુકડા, 2 ટુકડા આદુના, 1 ચમચી જીરું અને ફોતરા કાઢેલા સિંગના દાણા એડ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. હવે તેમાં અડધો કપ ખાટું દહીં, 1 કપ તૈયાર કરેલો હાંડવાનો લોટ અને અડધા કપથી થોડુંક વધારે પાણી એડ કરી ફરી ગ્રાઇન્ડ કરી લઈએ અને બાઉલમાં લઈ લઈએ અને મિક્સર જારમાં થોડુંક પાણી એડ કરી હલાવીને બેટરમાં એડ કરી મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધો કપ કોથમીરના પાન અને એક નાનું કાચું ખમણેલું બટાકું એડ કરી મિક્સ કરી લઈએ અને ઢાંકીને 15 મિનિટ રહેવા દઈએ. 15 મિનિટ પછી 1 ચમચી ઈનો એડ કરી મિક્સ કરી લઈએ. હવે નોનસ્ટિક પેનમાં તેલ, લીમડાના પાન અને તલ એડ કરી ફેલાવી લઈએ. હવે હાંડવાનું બેટર એડ કરી ઢાંકીને 2 મિનિટ કૂક કરી લઈએ. 2 મિનિટ પછી હાંડવાને ડીશમાં લઈ લઈએ અને ફરી પલટાવી લઈએ અને બીજી સાઈડે પણ 2 મિનિટ કૂક કરી લઈએ. તો ક્રિસ્પી અને સોફ્ટ હાંડવો બનીને તૈયાર છે.